દાઠા PSI CS Makwana, Bagdana PI PL Dhama સહિત પોલીસ કાફલા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ કરાયું. ભાવનગર એસપી સાહેબ, મહુવા ડીવાયએસપી અંશુલ જૈનની સૂચન માર્ગદર્શન મુજબ દાઠા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ કરાયું. બગદાણા PI PL Dhama, દાઠા PSI CS Makwana સહિત મસ મોટો પોલીસ કાફલો પેટ્રોલિંગમાં જોડાયો. પીએસઆઈ સીએસ મકવાણાના જણાવેલ મુજબ, આગામી ઇલેક્શનને લઈ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પિથલપુર, ગઢુલા, રાજપરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ કાફલા સાથે પેટ્રોલિંગ કરાયું હતું. તેમજ આમળા ગામે પ્રસિદ્ધ યાત્રાધામ રાંદલમાતાના મંદિરે રવિવારે મેળો ભરાઈ છે, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમળા, પિથલપુર સહિત આસપાસ ગામડાઓમાં પોલીસ કાફલા દ્વારા કડક પેટ્રોલિંગ હાથ ધરાયું. મોડી સાંજે પેટ્રોલિંગ દરમિયાન નંબર પ્લેટ વિના મોટરસાયકલ તેમજ ધૂમ બાઇક ચલાવતા ચાલકો તેમજ ટ્રાફિક અડચણવાળાને રોકી સલાહ સૂચન માર્ગદર્શન આપેલ તેમજ ગાડીના કાગળો, લાયસન્સ ચેક કરવામાં આવેલ. ફેકી પીણું પીધેલ હોય છે કે નહીં તે પણ ચેક કરાયું હતું. પેટ્રોલિંગ ચાલુ થતાં ગ્રામ્ય વિસ્તારમાં આવારા તત્વોમાં ફફડાટ ફેલાયોનું લોકોએ જણાવેલ. ટ્રાફિક અડચણ ન થાય તે માટે લારીવાળા, ફેરિયા વેપારીઓને સલાહ સૂચન માર્ગદર્શન આપેલ. પિથલપુરના બસસ્ટેન્ડમાં તેમજ બજારમાં પણ પેટ્રોલિંગ કરી ચેક કરેલ. કોઈ પણ આવારા તત્વો પરેશાન કરે તો ગમે ત્યારે વિના સંકોચે દાઠા પોલીસનો સંપર્ક કરવા પીએસઆઈએ જણાવેલ. દાઠા પીએસઆઈ મકવાણા સાહેબ, પીઆઈ પીએલ ધામા સાહેબે એ જણાવેલ કે કોઈ પણ લુખ્ખાઓ, આવારા તત્વો કોઈ પણ યાત્રાળુઓ, દર્શનાર્થીઓને, ગામજનોને પરેશાન કરે અથવા આવનારી ઇલેક્શનમાં આવારા તત્વો કોઈ પણ મુશ્કેલીઓ ઊભી કરે તો દાઠા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવેલ. આજે રવિવારે રાંદલ માતાના મંદિરે મેળામાં પણ પોલીસ કાફલો, હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ સહિત ખડેપગે બંદોબસ્ત જાળવેલનું જણાવેલ. તેમજ મહામહિનો આખો અને દર રવિવારે કડક બંદોબસ્ત રહેશેનું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.